આપ જોઈ રહ્યા છો Spark Today News. જય અંબે યુવક મંડળ જીઆઈડીસીના રાજા માંજલપુર ખાતે જ ભગવાન ગજાનન ગણપતિ મહારાજનું જે પંડાલ, ત્યાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કર્યું છે. ગણેશ ભગવાનને 56 ભોગ ચડાવવામાં આવ્યા છે. જય અંબે યુવક મંડળ દ્વારા ધારાસભ્ય યોગેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં સ્પાર્ક ટુડે ન્યૂઝના પારુલબેન ડાભી પણ ઉપસ્થિત રહ્યા હતા અને આરતીનો લાવો લીધો છે. મિત્રો, નિમંત્રણને માન આપીને ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, વિસ્તારના કાઉન્સિલર કેતનભાઈ પટેલ, સાથે જ કંગુભાઈ અને સ્પાર્ક ટુડે ન્યૂઝમાંથી પારુલબેન ડાભી ઉપસ્થિત થયા હોય અને આરતીનો લાવો લીધો છે. જીઆઈડીસીના રાજાના દરબારમાં તમામ મહાનુભાવો ઉપસ્થિત થયા છે.
જય અંબે યુવક મંડળ 1989થી ગણપતિ સ્ટાર્ટ કર્યા હતા અને છેલ્લા 10 વર્ષથી પ્રતિમા અમે લોકો મોટી લાવીએ છીએ અને તેમાં માંજલપુર જીબીનો, પછી માંજલપુર પોલીસ ચોકી અને સફાઈ કર્મચારીઓને અમે દર વર્ષે એક નવી સ્ટાર્ટ કરી છે કે જે પણ અમને ખાસ સહકાર આપે છે તેમને અમે લોકો આરતી માટે બોલાવીએ છીએ. જીબીનો સ્ટાફ આવીને ગયો, માંજલપુર પોલીસ ચોકીના પીઆઈ સાહેબ અને તેમનો સ્ટાફ પણ આરતી માટે આવીને ગયો છે. આજે અમારા માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ અને તેના સાથી કોર્પોરેટર કલ્પેશભાઈ ઉર્ફે ટકુભાઈ અને સુનિતા આંટી, એ લોકો આજે આરતીમાં આવીને ગયા છે.
શું કહેવા માંગશો? દર વર્ષે જે તમે ગણપતિની સ્થાપના કરી રહ્યા છો, આ વખતે કંઈક નવું કર્યું છે, શું કહેવા માંગશો?
બસ, અમે લોકો સાથે એ જ કરીએ છીએ કે જે હિન્દુત્વનું એ છે, ગણપતિ આપણા ઈષ્ટદેવ છે અને દર વર્ષે આના કરતાં પણ વધારે સારા ગણપતિની પ્રતિમા લોકો બેસાડે અને આના કરતાં વધારે સારી ભક્તિ કરે, અમે એ જ કહેવા માંગીએ છીએ. અને જેટલું પણ બને એના માટે કે ગ્રીન ગ્રીન ગણેશ અને ગ્રીન Vadodara નો જે આપણો હેતુ છે કે ભાઈ Vadodara સ્વચ્છ છે અને જે આ વખતે પૂરની હોનારત આવેલી છે, આવતા વર્ષે ગણપતિ ગજાનન મહારાજને પ્રાર્થના કરે છે કે ભૂતકાળમાં પણ આવી, ભવિષ્યમાં પણ આવું ફરી વખત પુનરાવર્તન ના થાય.
જય અંબે યુવક મંડળ બરોડાના સર્વે ભાવિ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. આજે ગણપતિ દાદાનો આઠમો દિવસ છે અને આજે અમારે ત્યાં કથા અને 56 ભોગ અન્નકૂટનો આજે અમે પ્રોગ્રામ રાખેલો છે અને સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અમારે ત્યાં આવેલી છે અને એમના તરફથી અમે આરતી અને એમનું સ્વાગત કરેલું છે. પ્લસ સ્પાર્ક ન્યૂઝ, આ ટુડે ન્યૂઝ જે અહીંયા જે સ્પર્ધા રાખે છે લાસ્ટ 2 વર્ષથી, એના માટે બધા મંડળ પ્રોત્સાહિત થાય છે અને બધા સારું ડેકોરેશન છે, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે, બધા સારી રીતે આયોજન કરે છે, જેથી બધાને એક રીતે હિંમત મળે છે કે આગળ વધવાની. એના માટે અમે સ્પાર્ક ટુડે ન્યૂઝના આભારી છે.
જે ધારાસભ્ય આવ્યા હતા?
હા, આજે આપણા મંડળે ધારાસભ્ય યોગેશ પટેલ, કોર્પોરેટર ટક્કુ પટેલ જે અમારે ત્યાં પધાર્યા હતા અને એમનું અમે હાર્દિક સ્વાગત કર્યું છે અને અમારા આરતીમાં જોડાયા હતા અમારી સાથે.